મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે હું તમને એક એવી અદ્ભુત, ગહન અને વિચારજનક કથા સંભળાવીશ જે સ્વયં ભગવાન શ્રીકૃષ્ણે દેવર્ષિ નારદજીને કહી હતી. આ કથા માત્ર એક વાર્તા નથી, પરંતુ જીવનના કર્મચક્રનું, દાંપત્ય જીવનના સંબંધોનું અને પ્રેમ તથા વશીકરણ વચ્ચેના બારીક તફાવતનું એક જીવંત દર્પણ છે. આ કથા તમને વિચારવા મજબૂર કરી દેશે કે તમારા ઘરની દિવાલો પર ચડતી તે નાનકડી ગરોળી કદાચ કોઈ સામાન્ય જીવ નથી, પરંતુ પૂર્વજન્મના કોઈ અધૂરા કર્મનું, કોઈ અધૂરા સંબંધનું પ્રતીક હોઈ શકે છે. ચાલો આ કથામાં ધીમે ધીમે ડૂબકી લગાવીએ અને એક એક દૃશ્યને આંખો સામે જીવંત કરીએ. એક સમયની વાત છે. દ્વારકા નગરી સમુદ્ર કિનારે વસેલી હતી. સમુદ્રની લહેરો તટભર અથડાતી હતી અને તેનો મધુર નાદ આખી નગરીમાં ગુંજતો હતો. દૂર દૂર સુધી ચારે તરફ સોનેરી મહેલો ચમકતા હતા. તે મહેલોની અંદર શાંતિનો વાસ હતો, સુખનો વાસ હતો અને ભક્તિનો વાસ હતો. આ નગરીના સ્વામી હતા સ્વયં ભગવાન શ્રીકૃષ્ણ, જગતના પાલનહાર, માયાના અધિપતિ અને પ્રેમના સાક્ષાત સ્વરૂપ. એક શાંત સાંજે ભગવાન શ્રીકૃષ્ણ પોતાના મહેલના એકાંત કક્ષમાં બેઠા હતા. તેમની આંખોમાં અપાર શાંતિ હતી, ચહેરા પર મંદ મુસ્કાન હતી અને હાથમાં તેમની પ્રિય બાંસુરી હતી. તેઓ વિચારમાં ડૂબેલા હતા, જાણે આખા વિશ્વના રહસ્યો તેમની સામે ખુલ્લા પડ્યા હોય. સૂર્ય આથમી રહ્યો હતો અને તેની લાલીમા દ્વારકાના મહેલો પર પડી રહી હતી. ચારે તરફ શાંતિનું સામ્રાજ્ય હતું. અચાનક આકાશમાં એક મધુર નાદ ગુંજી ઉઠ્યો, નારાયણ, નારાયણ, નારાયણ. આ નાદ સાંભળીને ભગવાન શ્રીકૃષ્ણે મુસ્કુરાતા મુસ્કુરાતા આંખો ઉઘાડી. તેમને ખબર હતી કે આ નાદ કોણ કરી રહ્યું છે. અને ખરેખર આકાશમાંથી વીણા વગાડતા સફેદ વસ્ત્રોમાં લાંબા જટાધારી દેવર્ષિ નારદ મુનિ પ્રગટ થયા. તેમના ચહેરા પર હંમેશની જેમ ઉત્સુકતા અને જિજ્ઞાસા હતી. નારદજીએ આવતા જ ભગવાનને વંદન કર્યા અને વિનમ્રતાથી બોલ્યા, હે માધવ, હે જગદગુરુ, હે જગતના સ્વામી, મારા મનમાં એક પ્રશ્ન ઉઠ્યો છે જેનો ઉત્તર માત્ર તમારા સિવાય કોઈ આપી ન શકે. આ સંસારમાં ઘણી સ્ત્રીઓ પોતાના પતિને વશમાં રાખવા માટે મંત્ર, તંત્ર, વશીકરણની દવાઓ કે માનસિક દબાણનો સહારો લે છે. કેટલાક પુરુષો પણ પત્નીને વશ કરવા આવા માર્ગ અપનાવે છે. તો હે પ્રભુ, આવું કરવાથી શું પરિણામ આવે છે? એ વશીકરણ પ્રેમ કહેવાય કે પાપ? આજના સમયમાં પણ ઘણા દાંપત્ય જીવનમાં આવું થતું જોવા મળે છે.
કૃપા કરીને મને માર્ગદર્શન આપો. ભગવાન શ્રીકૃષ્ણે મંદ મુસ્કાન સાથે નારદજી તરફ જોયું અને ધીમેથી બોલ્યા, હે નારદ, તું તો જાણે છે કે પ્રેમ અને વશીકરણ વચ્ચે આકાશ પાતાળનો ફરક છે. જ્યાં પ્રેમ હોવો જોઈએ ત્યાં જો નિયંત્રણ, અહંકાર કે વશીકરણ આવે તો તે સંબંધ પ્રેમનો નહીં, પરંતુ કર્મના બંધનમાં ફેરવાઈ જાય છે. પતિ પત્ની વચ્ચે પરસ્પર સમર્પણ હોવું જોઈએ, વશીકરણ નહીં. પ્રેમમાં સ્વતંત્રતા હોય છે, નિયંત્રણ નહીં. જો કોઈ વશીકરણ કરે તો તે બીજાની આત્માની સ્વતંત્રતા હીનવે છે, જે આત્માનું અપહરણ છે, મહાપાપ છે. હવે સાંભળ, હું તને એક અત્યંત રહસ્યમય અને ચેતવણીભરી કથા સંભળાવું છું જે ઘરમાં રહેતી તે નાની ગરોળી સાથે જોડાયેલી છે. આ કથા કર્મના દર્પણને ખોલી નાખશે. અને પછી ભગવાન શ્રીકૃષ્ણે કથા કહેવા માંડી. પ્રાચીન કાળની વાત છે. એક ધન્ય રાજ્ય હતું જેનું નામ હતું વિરાટપુર. આ રાજ્યના રાજા હતા વીરમાન, એક અત્યંત ધર્મનિષ્ઠ, દયાળુ અને વિષ્ણુભક્ત રાજા. તેમનું રાજ્ય સમૃદ્ધ હતું. પ્રજા સુખી અને સંતુષ્ટ હતી. રાજા વીરમાન રોજ સવારે વિષ્ણુ ભગવાનની પૂજા કરતા, યજ્ઞો કરાવતા અને પ્રજાના કલ્યાણ માટે હંમેશા તત્પર રહેતા. પ્રજા તેમને દેવતા સમાન માનતી હતી. રાજા વીરમાનની પત્ની હતી રાણી સુમંગલા. તે એક અત્યંત સતી, સંયમી, ગુણવાન અને પતિની પરમ ભક્ત હતી. બંનેનું દાંપત્ય જીવન પ્રેમ, વિશ્વાસ અને સમર્પણથી ભરેલું હતું. રાજમહેલમાં હંમેશા હર્ષોલ્લાસ રહેતો. રાજા અને રાણી એકબીજાને સાથી અને સખા માનતા હતા. તેમના જીવનમાં ક્યારે અહંકાર કે નિયંત્રણનો પ્રવેશ નહોતો થયો. એક દિવસ રાજા વીરમાન વનમાં શિકાર રમવા ગયા. તેમની સાથે સૈનિકો અને સેવકો હતા. વન ઘનઘોર હતું. ઊંચા ઊંચા વૃક્ષોની છાયા પડી હતી. પક્ષીઓનો કલરવ ગુંજતો હતો. નદીઓનું પાણી વહેતું હતું. રાજાનો ઘોડો ઝડપથી દોડી રહ્યો હતો. અચાનક ઘોડાના ખૂર નીચે એક નાની ગરોળી આવી ગઈ અને તે ઘાયલ થઈ ગઈ. તેનું નાનું શરીર લોહીથી લાલ થઈ ગયું હતું અને તે દુઃખથી તડપી રહી હતી. રાજા વીરમાન ખૂબ જ દયાળુ હતા. તેમણે તરત જ ઘોડો રોક્યો અને નીચે ઉતરી પડ્યા. તેમણે ધીમેથી ગરોળીને હાથમાં લીધી. તેના પર પાણી હાંટ્યું, હળવા હાથે ફેરવ્યો અને મનોમન પ્રાર્થના કરવા લાગ્યા. તેઓ વિચારવા લાગ્યા કે આ નાનો જીવ પણ ભગવાનની સૃષ્ટિનો ભાગ છે.
તેને દુઃખ ન થવું જોઈએ. તેમણે પોતાના પુણ્યનો એક ભાગ આ ગરોળીને દાન કરવાનો વિચાર કર્યો. અચાનક એ નાની ગરોળી માનવ ભાષામાં બોલી ઉઠી. તેનો અવાજ ધ્રુજતો હતો, પરંતુ સ્પષ્ટ હતો. તેણે કહ્યું, હે ધર્માત્મા રાજન, હે વિષ્ણુ ભક્ત, હું કોઈ સામાન્ય ગરોળી નથી. તમારી અપાર દયા અને પુણ્યના પ્રભાવથી મને આજે બોલવાની શક્તિ પ્રાપ્ત થઈ છે. હું પૂર્વજન્મમાં એક સ્ત્રી હતી, જેણે પોતાના પતિને પ્રેમથી નહીં, પરંતુ વશીકરણ અને તાંત્રિક માર્ગથી વશમાં કરવાનું મહાપાપ કર્યું હતું. તે પાપના કારણે આજે હું આ યોનિમાં ભટકી રહી છું. રાજા વીરમાન આશ્ચર્યચકિત થઈ ગયા. તેમણે ધીમેથી પૂછ્યું, હે દેવી, તમારો પૂર્વજન્મનો વૃત્તાંત વિસ્તારથી કહો. કેવી રીતે આવું થયું? કયા પાપને કારણે તમને આવી યોની મળી? ગરોળીએ ઊંડો શ્વાસ લીધો અને પોતાની કથા કહેવા માંડી, હે રાજન, પૂર્વજન્મમાં હું એક ધનિક વેપારીની પત્ની હતી. મારું નામ હતું કમલા. મારો પતિ નામે હતો હરિદાસ. તે ખૂબ જ પ્રેમાળ, ધર્મનિષ્ઠ અને કરુણાવાન માણસ હતો. તે મને અપાર પ્રેમ કરતો હતો. મારી દરેક ઈચ્છા પૂરી કરતો હતો. ઘરમાં ક્યારે કોઈ કમી નહોતી. અમારું જીવન સુખમય હતું. પરંતુ એક દિવસ મારા મનમાં અહંકારનો પ્રવેશ થયો. મને લાગવા માંડ્યું કે મારો પતિ મારા પૂર્ણ વશમાં નથી. તે પોતાના મનથી ચાલે છે. તેના પોતાના વિચારો છે, પોતાના મિત્રો છે, પોતાનું વ્યવસાયિક જીવન છે. મને ઈર્ષા થવા લાગી. મને લાગ્યું કે તે મારી આજ્ઞા વિના કંઈક કરે છે. મારા મનમાં એક વિચાર આવ્યો, તેને પૂર્ણ રીતે મારા વશમાં કરી દઉં. તે મારી આજ્ઞા વિના એક પગ પણ ન આગળ ધરે. મેં એક તાંત્રિક પાસે જઈને વશીકરણના મંત્ર અને ઔષધિઓ મંગાવી. તે તાંત્રિકે મને કેટલાક ગુપ્ત મંત્ર શીખવ્યા અને કેટલીક દવાઓ આપી. મેં ધીમે ધીમે તે દવાઓ મારા પતિના ભોજનમાં ભેળવવા માંડી. થોડા સમય પછી મારો પતિ બીમાર પડ્યો. તેનું શરીર નબળું પડી ગયું. તે મને જ જોઈને રહેતો. પછી મેં તેને ઠીક કરવાનું નાટક કર્યું અને વશીકરણના મંત્રોનો ઉપયોગ કર્યો. ધીમે ધીમે તે મારા પૂર્ણ વશમાં આવી ગયો. જ્યાં પત્ની પતિની સખી, પ્રેમિકા અને સેવિકા બનવી જોઈએ, ત્યાં હું તેની માલિક બની ગઈ. તે મારી આજ્ઞા વિના કંઈ ન કરે તેવું હું કરતી હતી. તેની સ્વતંત્રતા છીનવી લીધી.
તેના મિત્રો સાથે મળવાનું બંધ કરાવ્યું. વ્યવસાયમાં પણ મારી સલાહ વિના કંઈ ન કરે તેવું કર્યું. તેની આંખોમાં હંમેશા એક ગમગીની રહેતી, પરંતુ તે મારી સામે નમતું જોખવું બની ગયો હતો. મેં તેના પ્રેમને વશીકરણથી બદલી નાખ્યો. તેને અપમાનિત કર્યો, તેના સ્વાભિમાનને ઠેસ પહોંચાડી. આ રીતે અમારું જીવન ચાલતું રહ્યું. પરંતુ મૃત્યુ પછી મારી સામે યમરાજનો દરબાર આવ્યો. મારા પાપોનું હિસાબ થયું. મને નરકની ભયાનક યાતનાઓ ભોગવવી પડી. તપતા તાંબાની જેમ મારું શરીર બળ્યું. હું ચીસો પાડતી હતી, માફી માંગતી હતી, પરંતુ કોઈ બચાવવા ન આવ્યું. પછી ભગવાનના ન્યાય અનુસાર મને હજારો વર્ષ સુધી ગરોળીની યોનિમાં જન્મ લેવો પડ્યો. આ ગરોળીનું જીવન અપમાનનું જીવંત પ્રતીક છે. દિવાલો પર છુપાઈને જીવવું પડે છે. લોકો જોઈતા જ મારી નાખવાનો પ્રયત્ન કરે છે. દરેક પગલે ડર રહે છે. જેમ મેં મારા પતિને દબાવીને, અપમાન કરીને જીવન વિતાવ્યું હતું, તેમ આ જન્મમાં મને અપમાન અને ડરનો સામનો કરવો પડે છે. ઘરની દિવાલો પર ચોંટીને રહેવું, લોકોના હાથના ચપ્પા કે ઝાડુના ડરથી ભાગવું, આ બધું મારા પાપનું ફળ છે. આ કથા સાંભળીને રાજા વીરમાનના હૃદયમાં દયા ઉભરાઈ આવી. તેમણે વિચાર્યું કે આ આત્મા મુક્તિની યાચક છે. તેમણે વિષ્ણુ ભગવાનનું નામ જપ્યું, પોતાના પુણ્યનો મોટો ભાગ આ ગરોળીને દાન કર્યો અને બોલ્યા, હે દેવી, મારા પુણ્યથી તમે મુક્ત થાઓ અને વૈકુંઠધામ પ્રાપ્ત કરો. અચાનક એક દિવ્ય પ્રકાશ ફેલાયો. ગરોળીનું રૂપ અદૃશ્ય થયું અને તેની જગ્યાએ એક અત્યંત સુંદર, પ્રકાશમય દિવ્ય સ્ત્રી પ્રગટ થઈ. તેણે રાજા વીરમાનને આશીર્વાદ આપ્યા અને ધીમે ધીમે આકાશ તરફ ઉડતી વૈકુંઠધામ તરફ પ્રયાણ કર્યું. આ કથા પૂરી કરીને ભગવાન શ્રીકૃષ્ણે નારદજી તરફ જોઈને કહ્યું, હે નારદ, જુઓ, પશ્ચાતાપ અને ધર્માત્માની દયા એ જ મુક્તિનો માર્ગ છે. દાંપત્ય જીવનમાં વશીકરણ, નિયંત્રણ કે અહંકારનો પ્રવેશ ન થવો જોઈએ. ત્યાં ફક્ત પરસ્પર પ્રેમ, વિશ્વાસ અને સમર્પણ હોવું જોઈએ. જો અહંકાર અને નિયંત્રણ આવે તો કર્મના મજબૂત બંધન બંધાય છે, જેનું ફળ આવા જન્મોમાં ભોગવવું પડે છે. ઘરમાં ગરોળી આવવી એ કોઈ અશુભ નથી, પરંતુ પૂર્વજન્મના અધૂરા કર્મનો સંકેત છે.
તે આપણને યાદ અપાવે છે કે વશીકરણ, અપમાન અને અહંકારથી બચવું જોઈએ. ગરોળીને ક્યારે મારવી નહીં, તેના પર દયા રાખો. કદાચ તમારા પુણ્યથી કોઈ આત્મા મુક્ત થઈ જાય. વાસ્તુશાસ્ત્રમાં પણ ગરોળીને હાનિ પહોંચાડવાથી ઘરમાં નકારાત્મક ઉર્જા આવે છે. મિત્રો, આ કથા આપણા દરેકને શીખ આપે છે કે દાંપત્ય જીવનમાં સાચો પ્રેમ એ જ છે જેમાં બંને એકબીજાને સ્વતંત્રતા આપે, સમર્પણ કરે અને સાથી બને. વશીકરણ કે નિયંત્રણથી માત્ર કર્મના બંધન બંધાય છે અને તેનું ફળ પછીના જન્મોમાં ભોગવવું પડે છે. આજથી જ પોતાના જીવનસાથીને દાસ નહીં, સાથી અને સખા માનો. પ્રેમમાં સમર્પણ લાવો, અહંકાર દૂર કરો. જય શ્રી કૃષ્ણ. જય રાધે રાધે.